નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નાગપુર શહેરમાં ઔરંગઝેબની કબરને હટાવવાની માંગને લઈને બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોએ મહાલ વિસ્તારમાં શિવાજી મહારાજની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કર્યું. આ દરમિયાન એક ફોટો બાળવામાં આવ્યો, જેના કારણે તણાવ વધ્યો અને હિંસા ફાટી નીકળી. હંસાપુરી વિસ્તારમાં અજાણ્યા લોકોએ દુકાનોમાં તોડફોડ કરી, વાહનોને આગ ચાંપી અને પથ્થરમારો કર્યો, જેના કારણે શહેરમાં ગભરાટ ફેલાયો. હિંસા બાદ નાગપુર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને 55થી વધુ શંકાસ્પદ લોકોને કસ્ટડીમાં લીધા. પોલીસ કમિશનર રવિન્દર સિંઘલે જણાવ્યું કે સ્થિતિ હવે નિયંત્રણમાં છે અને શહેરમાં શાંતિ સ્થાપવા માટે કલમ 144 લાગુ કરવામાં આવી છે. આ ઘટનામાં ડીસીપી પર કુહાડીથી હુમલો થયો હતો, જેના કારણે પોલીસે ટીયર ગેસ અને લાઠીચાર્જનો ઉપયોગ કર્યો હતો. ઉત્તર પ્રદેશના હાથરસમાં શેઠ ફૂલચંદ બાગલા પીજી કોલેજના ભૂગોળના પ્રોફેસર અને ચીફ પ્રોક્ટર રજનીશ કુમારે 30થી વધુ વિદ્યાર્થીનીઓનું શોષણ કર્યું. તે પાસ કરવાની અને નોકરી અપાવવાની લાલચ આપીને યુવતીઓ પર અત્યાચાર કરતો હતો, તેમજ અશ્લીલ વિડીયો બનાવી પોર્ન સાઇટ્સ પર અપલોડ કરતો હતો. આ ઘટનાએ સમાજમાં આક્રોશ ફેલાવ્યો છે. United Forum of Bank Unions UFBU દ્વારા 24 અને 25 માર્ચના રોજ રાષ્ટ્રવ્યાપી હડતાળનું એલાન કરવામાં આવ્યું છે, જેના કારણે દેશભરની બેંકો બંધ રહેશે. આ હડતાળના કારણે બેન્કિંગ સેવાઓ પર મોટી અસર પડવાની શક્યતા છે, જેમાં એટીએમ સેવાઓ પણ સામેલ હોઈ શકે છે. યુએફબીયુએ સરકારી બેંકોમાં ભરતી, સારી કામની પરિસ્થિતિઓ અને 5 દિવસના કામકાજની માંગણીઓ પૂરી ન થતા આ હડતાળનું આયોજન કર્યું છે. આ હડતાળ 22 અને 23 માર્ચના રોજ શનિવાર અને રવિવાર સાથે જોડાતી હોવાથી લગાતાર 4 દિવસ બેન્કિંગ સેવાઓ ખોરવાઈ શકે છે. યુએફબીયુએ બેંક કર્મચારીઓને આ હડતાળમાં સામેલ થવા અપીલ કરી છે.